માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે મહિન્દ્રા 275 ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. 2018ના મોડલનું ટ્રેક્ટર છે. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિનની અંદર તમને આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. મહિન્દ્રા 275 ટ્રેક્ટર જોઈ રહ્યા છો. 2018ના મોડલનું ટ્રેક્ટર છે. ટાયરની કન્ડિશન સારી છે. એન્જિન પાવરફુલ, કંપની કલરની અંદર તમને આ મહિન્દ્રા 275 ટ્રેક્ટર જોવા મળશે. વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ રહ્યા છો. સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે, સડો ક્યાંય જોવા નહીં મળે. આ ટ્રેક્ટરની કિંમત વિશે વાત કરું તો 3,70,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને શ્રી રામનાથ ટ્રેક્ટર, લાલપુર ચોકડી, જામનગર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર, સંજયભાઈનો નંબર 92650 47337, આ સંજયભાઈનો નંબર છે. 99042 29429, આ પણ સંજયભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે ત્યાંથી તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા 275 ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. Gear hydraulic complete, self alternator, wiring બધું જ કમ્પ્લીટ છે. એન્જિન પાવરફુલ છે. સીટ છત્રી નવા છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા 275 ટ્રેક્ટર વેચવાનું છે.